નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. આ રીતે એક નાનકડી ગામમાં, જ્યાં શહેરની વ્યસ્તતા અને દુનિયાની એક થાક લાગતી ધ્વનિ પહોંચતી ન હતી, ત્યાં એક એવું પ્રેમ કથાનક જડાયેલું હતું જે કાંટીને હંમેશા યાદ રહી જાય છે. આ કથા છે મયંક અને આરાધ્યાની. મયંક, એક સરળ અને મીઠા સ્વભાવવાળું છોકરો, નાનકડી ઘરની જવાબદારી સાથે પોતાનું જીવન ગુજારતો હતો. તેની પસંદગી એ હતી કે રોજિંદી મહેનત અને મનોરંજનની વચ્ચે કોઈ વિશેષ દ્રષ્ટિ ન હતી. પરંતુ એક દિવસ આ સાદગી અને શાંતિની દુનિયામાં આરાધ્યા પ્રવેશી ગઈ. આરાધ્યા, એક ગમ્મતદાર અને આત્મવિશ્વાસથી ભરપૂર યુવતી, જે પોતાના કલા અને સ્મિતથી ગામને રોશન કરી રહી હતી. તેને મયંકના નમ્ર સ્વભાવ અને હળવા વલણ ખૂબ આકર્ષિત કર્યા. કેટલાક દિવસો પછી મયંક અને આરાધ્યા વચ્ચે વાતચીત વધી. મયંકના મૌન અને આરાધ્યાના બોલબાલામાં એક અનોખી મૈત્રી સર્જાઈ. એક દિવસ આરાધ્યાએ મયંકને પૂછ્યું, તમે ક્યારેક તમારા હૃદયને ખુલ્લું રાખી શકો છો? મયંક વિચાર્યું, આપણે તો એકબીજા સાથે ભવિષ્યના સ્વપ્નો નહીં પરંતુ રોજિંદી વાતો સાંજની લંભા પર વટાવી રહ્યા છીએ. આરાધ્યાએ કહ્યું, હા, પરંતુ પ્રેમ એ છે જે આપણા મનને સ્પર્શી જાય છે. તેનો રંગ હંમેશા બદલતો રહે છે, પરંતુ એનો રંગ અદ્વિતીય છે. આ પ્રેમની શરૂઆત કોઈ વચન કે સંકેતો વિના, પરંતુ એક સામાન્ય વિચારથી શરૂ થઈ હતી. મયંક અને આરાધ્યાની જીવનમાં હવે પ્રેમનો રંગ પોવાણો હતો. અગાઉ આપેલી વાતોને આગળ વધારતા મયંક અને આરાધ્યાની વચ્ચેનો સંબંધ સતત ઉદ્ભવતા નવા મૌલિક ક્ષણોથી વધુ મજબૂત થતો ગયો. એ બંનેની દુનિયા એકબીજાને સમજવા અને એકબીજાની સાથે તમારા વિચારો અને લાગણીઓ શેર કરવા માટે આગળ વધતી રહી. એક દિવસ મયંક આરાધ્યાને એક રાત્રે ભટકતી પંથક પર લઈ ગયો. આસપાસના પવનમાં મધુરતા અને ચંદ્રપ્રકાશમાં ચમકતા તારાઓનો અભ્યાસ કરતા મયંકે આરાધ્યાને કહ્યું, જ્યારે હું નાનપણમાં હતો ત્યારે હું આ જગતને માત્ર એક રસ્તા તરીકે જોઈને ચાલતો હતો. મને જાણતા નહીં હતું કે જીવન એ એક રંગીન પેન્ટિંગ છે, જે દરેક દ્રષ્ટિથી નવો રંગ ભરે છે. આરાધ્યાની આંખોમાં એક નવો ઉત્સાહ ચમક્યો. હું પણ એવું માનતી છું, એ બોલી, પરંતુ હું તો આ વિચાર પર માનું છું કે પ્રેમ એ જ સૌથી સુંદર રંગ છે. એ જે પણ પળોમાં ભરતો હોય, એ સમયે તે તમારા જીવનમાં સૌથી સારા પળ બની જાય છે. પ્રેમના આ દ્રષ્ટિકોણથી મયંક અને આરાધ્યાએ માન્યતાઓ, વિચારો અને લાગણીઓ પર વધુ ચર્ચા શરૂ કરી. તેઓ એકબીજાને વધુ જાણતા ગયા. આરાધ્યા, જે કલા અને સંગીતમાં રસ ધરાવતી હતી, મયંકને પણ પોતાના શોખથી પરિચય કરાવતી રહી. મયંકે આરાધ્યાને જીવનની વધુ ગહન સમજ આપવાની કોશિશ કરી, જ્યાં મનની શાંતિ અને સાદગીનો મેલો સારા કામોમાં છુપાયેલો હોય છે.
કેટલાક અઠવાડિયાઓ પછી મયંક અને આરાધ્યાના સંબંધમાં એક નવો અવસર આવ્યો. મયંકે આરાધ્યાને એક દિવસ સંજીવની બાગમાં ખૂણાની અંદર બેઠા હોય એક પળને યાદ કરતાં કહ્યું, મારા જીવનમાં એક સમય આવી રહ્યો છે જ્યાં હું પૃથ્વી અને આકાશ વચ્ચે એક લંબાઈ અનુભવું છું. હું એક એવું માનવ થવા પામું છું જેમણે પ્રેમથી રંજિત અને આદરિત જીવન વિતાવવાનું શરૂ કર્યું છે. આરાધ્યાએ સ્મિત સાથે કહ્યું, પ્રેમ એવી જ અવસ્થા છે જ્યાં મનમાંથી દરેક શંકા દૂર થાય છે અને દિલને ખુલીને તમે જે આપો છો એ મેળવવાનું શરૂ થાય છે. આ વાતોને અનુક્રમણાથી મયંક અને આરાધ્યાનો પ્રેમ જસ્ટ તેમની વચ્ચે નહીં, પરંતુ ગામના લોકોને પણ પોતાનું અનુભવાવી રહ્યું હતું. તેમનો સારો સંબંધ બધી જગ્યા પર એક પ્રેરણા બની ગયો. પ્રેમનો રંગ એવો હતો જે આજના સમયનો ભાગ ન બનવા છતાં ચરિત્રોને અને વ્યક્તિત્વને બીજું બનાવતો રહેતો હતો. મયંક અને આરાધ્યાના પ્રેમનું નવું ક્ષેત્ર શરૂ થયું, જે એકબીજાની લાગણીઓ અને ગહન સમજથી આગળ વધી ગયું. આ રીતે પ્રેમના રંગની કહાણી પૂર્ણ થતી ન હતી, કારણ કે તે હંમેશા એક નવી દિશામાં ફેલાતો રહેતો હતો. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.